ડભોઈથી વાઘોડિયાને જોડતા વ્યસ્ત રાજ્ય ધોરીમાર્ગ પર હાલ વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. માર્ગની બંને બાજુ અનિયંત્રિત રીતે ઉગી નીકળેલા જંગલી વેલા, ઝાડી ઝાંખરા અને બાવળોએ આખો રસ્તો સાંકડો બનાવી દીધો છે. આ વનસ્પતિ ઝાડોના થર માર્ગના શોલ્ડરને સંપૂર્ણપણે ઢાંકી દે છે, જેના કારણે વાહન ચાલકોને સાઈડમાં લેવા માટે ભારે મુશ્કેલી પડે છે. પરિણામે ટ્રાફિક ધીમો પડે છે અને અકસ્માતોનું જોખમ વધે છે. રોજના હજારો વાહનો પસાર થાય છે, તેમ છતાંય આ માર્ગ ડભોઈ અને વાઘોડિયા જેવા મહત્વના શહેરોને જોડે છે અને તેથી દરરોજ હજારોની સંખ્યામાં નાના મોટા વાહનો અહીંથી પસાર થાય છે. વાહન ચાલકોએ જણાવ્યું કે જ્યારે સામેથી કોઈ મોટું વાહન, જેમ કે બસ કે ટ્રક આવે ત્યારે સાઈડમાં લેવા માટે જગ્યા રહેતી નથી. જંગલી વેલા અને ઝાડી ઝાંખરા એટલા બધા ફેલાઈ ગયા છે કે રસ્તો ખરેખર બે વાહનો માટે સાંકડો પડી રહ્યો છે. ખાસ કરીને રાત્રિના સમયે આ સમસ્યા વધુ ગંભીર બની જાય છે, કારણ કે વાહન ચાલકોને રસ્તાની કિનારીઓનો અંદાજો આવતો નથી.